આપ સૌને વિનંતી કરું શાંતિ જાળવજો જય જય કોળી સમાજ જય જય કોળી સમાજ જે મારી ઉપર ઘટના ઘટી એ બદલ કોળી અને ઠાકોર સમાજ જે થયો છે એ બદલ સૌનો હું આભાર માનું છું અને જે આપણા આગેવાનો એમએલએ સાંસદો જે એમને આપનો સાથ અને સહકાર આપ્યો છે ને આપને ન્યાયની દિશા તરફ લઈ ગયા છે એ બદલ સરકારે પણ થોડું ધ્યાન દોર્યું છે તો એ બદલ સરકારશ્રી જે આપણી લીગલ ટીમ અને અહીંની જે ભાવનગરની ટીમ છે એ આવેલા તમામ આપણા વડીલો મિત્રો બહેનો બાળકો જે મીડિયા મિત્રો છે જે સોશિયલ મીડિયા મિત્રો છે એ એ બધાનો હું હૃદયપૂર્વક આભાર માનું છું અને વિશેષમાં એ કહેવા માગું છું કે મારી જેમ જે બીજા આપણા વિસ્તારના પીડિતો છે અહીંયા આવેલા છે તો એમને પણ હું વિનંતી કરું કે આગળ આવે અને એની જે કાંઈ છે આપવી મારી જેમ એ મીડિયા મિત્રોની સામે એમની રજૂ કરે વધારે તો હું નથી કહેવા માંગતો પણ જો કોળીનો દીકરો છું એક કોળીના દીકરાને મારવા માટે આઠ આઠ દાડિયા કરવા પડે અને એ પાછા એને છેતરીને લઈ જવા પડે બાકી જો એની માનું ધાવણ યાદ કરાવી દઈએ મોરે મોરો આવે તો આપણે અહીંયા કોણ આવેલા છે એ નહીં આપણે પીડિત કોણ આવેલા છે મીડિયા મિત્રોની સામે એમનું જે કઈ હોય રજૂ કરે અને સરકાર શ્રી ને સરકાર શ્રી ને વિનંતી કરું છું મારા સમાજ ના હોય તોય ભલે અને અન્ય સમાજ ના હોય તોય ભલે જો એ સાચા છે તો એને ન્યાય મળવો જો મારી જેમ અને જો ન્યાય નહીં મળે તો આવનારા સમયમાં બગદાણા ખાતે ન્યાય સભા અને સંમેલન બેય થશે અને ઓલ ગુજરાતની પણ ઓલ ઇન્ડિયાના કોળીને ભેગા કરીશું એ ભાવનગર પોલીસ કે ગુજરાત સરકાર આની નોંધ લઈ મારી રિક્વેસ્ટ છે કે આ જે મારી જેમ પીડિત છે એમને પણ ન્યાય મળવો જોઈએ મારું નામ સરવૈયા દિલીપભાઈ ગોર્ધનભાઈ છે મારું ગામ નાના કુટવડા છે અને હું બાબર જ્ઞાતિ આવું છું બે હજાર ત્રેવીસ થી લઈ આજ સુધી હું આ તમામ જે ખુખારો છે એની સામે એકલા હાથે લડાઈ લડી રહ્યો છું આ લોકોએ મારું રહેણાંક મકાન પણ પાડી દીધું છે પોતાના પવનચક્કીના સાધનો કાઢવા માટે ઓપેરા એનર્જી સીજીઈ ઓપેરા એનર્જી કંપનીના માણસો તેમજ માયાભાઈના બંને દીકરા જયરાજભાઈ અને ભરતભાઈ ત્યાર બાદ વખતે વખત મે પોલીસ બેડામાં ફરિયાદો અરજીઓ કરેલ છે સતા મને આજ સુધી કોઈ ન્યાય નથી મળ્યો અને તમામ અધિકારીઓ સાથે જે-જે મે વાર્તાલાપ કરેલી છે ફોનના માધ્યમથી એ બધાના જ મારા પાસે રેકોર્ડિંગ સીસીટીવી ફૂટેજ વિડીયો રેકોર્ડિંગ તમામ પ્રૂફો છે સાહેબ મારી પાસે અને વખતો વખત અરજી ફરિયાદો કરી છે છે પવન જે કાંઈ આગલા ત્યાં એના સંસાધનો લઈ જવા માટે મેં મારું મકાન પાડી દીધા પછી પણ ત્યાં મારા જે બેલા અને છાપરું પાસું બનાવ્યું રાડા નાખીને તો એ લોકો રાત્રે આવે છે ટુકડીઓ સાથે અને મારું અપહરણ પણ કરે છે આ લોકો અને મારું અપહરણ કરી મને માર મારી અને અન્ય જગ્યા ઉપર લઈ જાય છે હું અને એમાં ભરતભાઈ મારો મોબાઈલ આંચકી લે છે જયરાજભાઈ જે છે એ મને ગાડીમાં નાખી દાદુ આહિર કરીને છે ગુંદરણા ગામનો તે મેં મીડિયા સમક્ષ ઘણા બધા મિત્રોને એના ફોટા વિડીયો રેકોર્ડિંગ આપેલું પણ છે તો મારો આ અઢારે વર્ણને એવું આહવાન છે કે આવું આવા નાના સમાજની સાથે થઈ રહ્યું છે તો આ સમાજની માલપા નાના સમાજનું કોઈ નથી ભાઈ તો મારા જેવા નાના માણસનું આ લોકોએ જો મકાન પાડી દીધું હોય અપહરણ કરી લીધું હોય અને મને પંદર પંદર દિવસ સુધી બગડાણા પોલીસ સ્ટેશનના બેડામાં બેસાડી અલગ અલગ આટીભૂટીવાળા પ્રશ્નો કરી આજ દિન સુધી મારી ફરિયાદો દાખલ નથી કરી સાહેબ નામ જોબ એમાં બગડાણાના પીએસઆઈ તરીકે વ્યાજ સાહેબનો રોલ છે મઉવાના ડીવાયસપી તરીકે સરવિયા સાહેબનો રોલ છે અને ભાવનગરના એસપી જે અગાઉ હતા એમનો પણ રોલ છે સાહેબામાં કારણ કે આ મોટા માથા છે ઈ જ એને પેટ ભરીને ખવરાવે છે બધી રીતે તો મારું આપ સમાજની પાસે એવી માંગણી છે ભાઈ પાસે એવી માંગણી છે હીરાભાઈ પાસે એવી માંગણી છે આ લીગલ ટીમ પાસે એવી માંગણી છે અને આખા સમાજ

આજે પણ કે હું અહીંયા સુધી પહોંચું તો મારું એટલું જ કહેવાનું છે કે ન્યાય માટે કોઈ પણ સમાજનો વ્યક્તિ હોય અઢાર વર્ણ માંથી જો આવા અસામાજિક તત્વો ને સરકાર સાવરતી હોય તો આવા અસામાજિક તત્વો ની ફળ માંથી પગ સરકારે અને આપણા જેવા આજે જાગૃત નાગરિકો તમારો જે સમાજ એકત્રિત થયો છે ને એને પગ રાખવાની જરૂર છે

કે હું આત્મવિલોપન કરું છું એના માટે પણ મને ન્યાય માટે એ લોકોએ કોઈ જ પગલા નથી લીધા ના પીએસઆઈ વ્યાસ અને સરવૈયા સાહેબ અને અગાઉના જે એસપી સાહેબ હતા તે અને છેલ્લી જે તારીખ છે એ તેર નવ બે હજાર પચીસ ના એસપી સાહેબ પાંડે સાહેબને પણ મેં મારા તમામ કાગળો સાથે તમામ એવિડન્સ સાથે તેમની ઓફિસમાં મળી અને તમામ વસ્તુની રજૂઆત અને અરજી કરી છે તેના અનુસંધાને ડાંગર સાહેબે અમારું નિવેદન લઈ અને આગળ શું કાર્યવાહી કરી છે શું નહીં તેની મારી પાસે કોઈ જાણકાર નથી એટલે આગેવાનો તમામ આમાં જે કાંઈ વકીલની લીગલ ટીમ છે તેને મારા જેવા નાના માણસને સહયોગ આપવા નમ્ર વિનંતી છે આ ભાઈ એક નાના નાના સમાજમાંથી આવે છે અને આપણે આપણે ન્યાય લીધો ને જે લેવાનો બાકી પણ છે એ આપણા સમાજની તાકાત છે જોયું તમે આ જે નાના વર્ગમાંથી આવે છે એ ભાઈ ત્રણ વર્ષતા પીડાય છે ને આપણે એટલા સમયમાં એકતા દેખાડી એટલે આપણને ન્યાય મળ્યો છે આ છે આપણા સમાજની તાકાત હજુ એક બીજા ભાઈ પણ આવેલા છે એ ભાઈ છે કાઠી સમાજમાંથી જય માતાજી જય માતાજી બધાને હું રાજુલાતી જતુભાઈ વીરાભાઈ દાખલા આજે અમરીશભાઈ અને માયાભાઈએ મારી જમીને કરોડો રૂપિયાની રાજુલા રોડ ટચ જ જમીન બિનપાત્ર દસ્તાવેજ કરાવી અને ભરતભાઈના નામે કરેલા જો એની પૂરી તપાસ થાય

મારા ભાઈઓ તમારા વકીલ છે તમારા સમાજ ના મારે કેવું પડે બઉ હુકમ નીકળી વાત છે કારણ કે બિન પાત્ર દસ્તાવેજ છે આજે બધા રજૂ ચાતે નથી કોઈ હાજર નથી મેન માલિક બાલુભાઈ બચુભાઈ ઈપણ કોરટમાં આદેર ક્યા વાડીએ પંચ નામું કરી ગઈ ન્યા પણ બાલુભાઈ બચુ આદેર કેતા ન્યા જ મારું એક તરફ કેસ દઈયો જાય છે પણ છતાં આજે આ લોકોની ની નેટવર્ક ઊંચું છે કે આજે તમને કહું કે આજે કોઈ નામ ખબર નથી પડવા દેતા આજે પોલીસ ખાતું એનું આજે હું તમને કહું છું કે નવનીક નું તેને ખાલી એટલું દુખ લાગ્યું તું કે બરાબર કે એના બાપાપાએ માફી માંગી તે હું એમ કહું છું કે માયાભાઈ ભાઈ છોર છે છોર છે છોર છે માયાભાઈ ભાઈ છોર છે આજે મારા ભાઈઓ આજે તમે એને સત્તા કરો અહીંયા ફકીર સાહેબ મેં જોઉં છું ઘણીવાર તો મારા પર મોબાઈલમાં જોઉં છું બરાબર મારા ભાઈઓ તો હું ખાસ તમને કહું છું કે આ જાન રાખજો આ લોકોનો નેટવર્ક છે મે થોડક સમય પહેલા આપણે મોદી આવ્યા હતા ભાવનગર ત્યારે મોદીને મે રાહુલ ગાંધીએ વોટશોટ સાબિત કર્યું સિવિલ કોડો બ્રેકમાં એ મે પર રાખેલા સિવિલ મોટેલમાં મોયાબાઈ ચોર છે ચોર છે સાબિત કરેલું છે તો આજે જો આ તમારું કઈ નથી જો તમે એક હાચા થાવ તો ભરતભાઈ નાયબભાઈ ને લેંગ બીજો કેસ લાગે એમ છે પણ છતાં આજે કોઈ જમીન નામ નથી લેતા તો જો મારી પાસે ઓલી મારી જમીન ના હાથ બહાર બરા નામ ના નીકળે છે આધાર પુરાવા ના જ કર્યા પાજે લાઈનમેન નીકળવાલી છે એને મને આથી 10 લાખ રૂપિયા મળે એમ છે પણ આ માયાભાઈ ને અમૃતભાઈ ના પાપે મને નથી મળતા અગર મારા કાકાની જમીન છે બરાબર મારા કાકાને તો આવી ગયો છે ને 19 લાખ રૂપિયા આવે છે પણ કારણ કે આ જમીન અમે મે આપેલી છે એને આધાર પુરાવા નાજ ગિરા છે નથી ન્યાની સફળતા જતા અહીંયા લાઈટ નું કનેક્શન 52000 ના મારા નામે ડન આવેલો જે બીમાં ડન ગાયબ કરાવી નાખ્યો અત્યારે ન્યાય ને હોવી કે બીજી જમીન રાખેલી છે એમાં કોઈ કૂવો નથી આ જે અહીંયા કેનાલ છે એમાંથી મોટર મૂકીને હાલે છે મારા મેન કનેક્શન મારા સર્વર નંબર માં છે ઈ કનેક્શન કાપીને બંધ કરાવી દીધું છે આ લોકોનું નું કેવડું જીબીમાં નેટવર્ક આલે છે 52000 રૂપિયા ડન

ઉપર કોણ તો કે જે મોદી એરે ડાયરેક્ટ રેવાવા માં છે એટલે આનું ગડીક માં નો આવે નકર 10 કરોડની જમીન જો આજે કોઈ જો તો આવતા ન હોય તો એનું કાક તો કાળો હશે કે નહીં હે ઓલી જમીન મારા ખાતે છે અરે 20 વર્ષતા જો બેઠો છો તો પાંચો પાંચો ગાડી લઈને એના સમજના કે ન્યા જાવ જાવ

અને ખાસ કરીને જે દરેક જિલ્લામાંથી ગુજરાતના મારા સમાજના આગેવાનો પધાર્યા છે એ બદલ હું બધાનો આભાર માનું છું જય કોળી સમાજ